અઠવાગેટ કોલેજની નિવૃત્ત મહિલા ક્લાર્કને ડિજિટલ અરેસ્ટ કરી ટોળકી દ્વારા સાત લાખની રકમ પડાવવાના ગુનામાં સાયબર ક્રાઇમે મથુરા ઓગણત્રીસ વર્ષીય સ્પોર્ટ્સ શિક્ષક સંતોષ સિંઘ હકીમ સિંઘની ધરપકડ કરી છે. સાયબર ક્રાઇમે જણાવ્યું હતું કે સંતોષ સિંઘે પંદર હજારમાં પોતાનું કરંટ ખાતું વેચ્યું હતું. આ ખાતામાં ટોળકીએ નિવૃત્ત મહિલા ક્લાર્ક પાસેથી પડાવેલા સાત લાખમાંથી ચાર લાખ જમા થયા હતા.
અઠવાગેટ કોલેજની નિવૃત્ત મહિલા ક્લાર્કને ડિજિટલ એરેસ્ટ કરી ટોળકી દ્વારા સાત લાખની રકમ પડાવવાના ગુનામાં સાયબર ક્રાઇમે મથુરા ઓગણત્રીસ વર્ષીય સ્પોર્ટ્સ શિક્ષક સંતોષસિંહ હાકિમસિંહની ધરપકડ કરી છે. સંતોષસિંહના ખાતામાં અત્યાર સુધી એકવીસ લાખના ટ્રાન્ઝેક્શનો થયેલા છે. સાયબર ક્રાઇમે સંતોષસિંહે બેંક ખાતું કોને આપ્યું તે અંગેની તપાસ શરૂ કરી છે. વધુમાં ઠગ ટોળકીના સાગરીતોએ મહિલા ક્લાર્કને છસો કરોડના મની લોન્ડરિંગના કેસમાં સિમ કાર્ડનો ઉપયોગ કર્યો હોવાનું કહી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના નામે ગુનો દાખલ કરેલો હોવાની ધમકી આપી સાત લાખની રકમ પડાવી હતી. અડાજણની નિવૃત્ત મહિલા ક્લાર્ક ઉપર ત્રણ સપ્ટેમ્બર ચોવીસે કોલ કરી ટોળકીએ નરેશ ગોયલના બેંક ખાતામાં થયેલ છસો કરોડના મની લોન્ડરિંગના કેસમાં મહિલા સામે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ થયાનું જણાવ્યું હતું. મહિલાને એરેસ્ટ વોરંટ મોકલી ડિજિટલ એરેસ્ટ કરી તેમના ખાતામાંથી સાત લાખ રૂપિયાની રકમ પડાવી હતી.
પોલીસ કમિશનર સર સુરત શહેરની સૂચના અનુસાર અ, cyber crime cell Surat city દ્વારા અ, ખાસ કરીને ડિજિટલ અરેસ્ટના જે કેસીસનો ભોગ અ, ગુજરાત શહેર અ, ગુજરાતમાં અને સુરત શહેરના જે નાગરિકો બને છે એમના પર વિશેષ અ, ધ્યાન આપીને ગુના રજીસ્ટર કરવા સૂચના આપવામાં આવેલી હતી. અ, તે અંતર્ગત એક રિટાયર્ડ મહિલા નિવૃત્ત અધિકારીની અત્રે અરજી મળેલ હતી, અ, જેની અંદર તેમની સાથે સાત લાખ રૂપિયાનું ડિજિટલ અરેસ્ટ ફ્રોડ થયેલું હતું, જેમાં અ, જે ફરિયાદી છે એમનો સાયબર ક્રિમિનલ્સ દ્વારા કોલ કરીને સંપર્ક કરીને અ, એમને જણાવવામાં આવ્યું હતું કે તમારો સિમ કાર્ડ અને તમારા જે ક્રેડેન્શિયલ્સ છે એનો ઉપયોગ નરેશ ગોયલ કેસમાં અને મની લોન્ડરિંગ માટે એમ ઇલીગલ એક્ટિવિટીઝની અંદર થયેલો છે અને એના માટે અમે તમને ડિજિટલી અરેસ્ટ કરીએ છીએ. તો આ જે અ, મહિલા ફરિયાદી છે એમની પાસેથી અ, ધાકધમકી આપીને અને પોલીસ કેસની કાર્યવાહી અ, અને સમાજમાં બદનામી થશે એવો ડર બતાડીને સાત લાખ રૂપિયા જેટલી અમાઉન્ટ અલગ એક અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. અ, સાયબર ક્રાઇમ સેલને આ ફરિયાદ મળતા અત્રે ગુનો રજીસ્ટર કરીને ટેકનિકલ વર્ક ચાલુ કરવામાં આવ્યું હતું, અ, જેમાં જણાઈ આવ્યું કે આ જે સાત લાખ રૂપિયામાંથી એક અકાઉન્ટ મથુરા યુપીનું છે, જેની અંદર ચાર લાખ રૂપિયા જેટલી અમાઉન્ટ ગયેલી છે અને ત્યારબાદ અ, ત્યાંથી અ, પૈસા વિડ્રો થઈ ગયા છે. જેથી સાયબર સેલની જે ટીમ છે એમણે ટેકનિકલ વર્ક અને સારું ઇન્વેસ્ટિગેશન કરીને અને મંજૂરી મેળવી અ, યુપી મથુરા ખાતે જઈ આરોપી અ, સંતોષસિંહ હાકિમસિંહ બદનસિંહને ધરપકડ કરી છે. સદર આરોપીએ પોતાનું અકાઉન્ટ જે છે એ પોતાના મિત્ર ઓળખીતાને આગળ અ, કમિશન ઉપર ભાડે આપેલું હતું અને એકાઉન્ટમાં જે સાયબર ક્રાઇમના પૈસા એનામાં આવ્યા એ અન્ય આરોપીઓને સાથે લઈને એટીએમમાં જાતે ઉપાડવા ગયેલા અને ઉપાડીને પૈસા આગળ આપેલા છે. અ, આગળ જે ન- તપાસ દરમિયાન જે નામો ખુલેલા છે એ પુષ્પેન્દ્ર ગોલા, રહેવાસી મથુરા, યુપી અને નહિમેશ ચૌધરી, જે એકાઉન્ટ હોલ્ડર અને આરોપી સંતોષ સિંહના ઓળખીતા છે, એમના અંગે એ નાસ્તા ફરતા આરોપીઓ છે હાલ અને એમના માટે, એમને પકડવા માટે કાર્યવાહી સાયબર ક્રાઇમ સેલ દ્વારા હાલ કરવામાં આવી રહી છે.